અરે જેન્તી કે નવું વર્ષ બદલાય એટલે દિવાળી બાય બાર મહિના પેલા મહિના નવું વર્ષ એટલે અર્થ હું તાણે એનો?
ભૂરા, એ સાચી વાત. આ બાર મહિના ને ઓલા બાર મહિના દિવાળીમાં આપણે આપણે છે ને દિવાળીમાં છે ને એ બરાબર લે, એ વાત સાચી.
હા, તો ડબલ ના થઈ જાય? હા, તો આ બાર મહિનામાં નવું વર્ષ કયું?
એ સંવંત હોય અને આ ઈસવીસન હોય. ભૂરા, હવે તને સમજાવવું હોય ને તો મારે બેયને કંઈક નોખું કરવું પડે બેયના.
બરાબર.
હવે આમાં કેવું છે ભૂરા, તારી જન્મ તારીખ છે ને તારીખમાં જ આવે. તારે કોર્ટનું સમન આવે ભૂરા તો તારીખમાં જ આવે, એમાં તિથિમાં ના ના આવે. એટલે એ ઓલા જે મહિના હોય ને જે દિવાળીવાળા એમાં ન આવે. જો બધાય કંઈ પણ સરકારી કામ કરવા હોય ને તો એ છે ને આ બાર મહિના જે આવે ને ઈસવીસન એમાં કામ થાય. બધા તારીખો વાતે બધું જન્મદિવસ હોય કેવું હોય, બરાબર
હમ
ભૂરા. હવે ઓલા આપણે છે ને જે બાર મહિના આવે ને કારતક માગસર ને એમાં એ તિથિનું હોય ભૂરા.
હમ
એમાં જો રામના જન્મ છે એમાં તારીખ ન હોય છે. ચૈતર મહિનાની રામનવમી, કૃષ્ણની જન્મ શ્રાવણ મહિનામાં આઠમ, એ બધાના જન્મ તિથિમાં હોય ભૂરા, એમાં તારીખ ન હોય.
એવું છે ને?
હા, અને બીજું તને એક સીધું સમજાવું આની અંદર. હવે જો એ કરવા જાય ને ભૂરા તો બેમાં કેવું હતું, બે ભાઈઓ થોડોક એક ભણેલો હતો ને એક થોડોક અભણ હતો, એટલે એ બેનો વિવાદ હતો. એટલે હું ગયો એટલે મેં કીધું ભાઈ છે હું કયો તો ખરા મને મને કે અમારા બાપાનું શ્રાદ્ધ. એ ઓલો કે ના, એ તારીખ પ્રમાણે શ્રાદ્ધ ઓલો કે નાખવું એમ. ભાઈ ભણેલા હતા ને જી, ઓલો કે ભાઈ તારીખ પ્રમાણે ન નખાય, આપણે છે ને એ કે આમાં તિથિ પ્રમાણે નખાય.
બરાબર.
કેમ કે ભાદરવામાં કેવું હોય કે છેલ્લે ગણપતિ બાપા પછી તરત શ્રાદ્ધ આવે, પછી નવરાત્રિ આવે, બરાબર. એટલે પછી મેં સમજાવ્યા બેને બેહાડીને. હવે એ ઝઘડો બેનો સમજતા નથી.
હમ હમ
એટલે મેં કીધું જો ભાઈ તું તારીખ તું કે બરાબર ચાલ તારીખ કહીએ, પણ જે તારીખ તું લઈને બાપાના શ્રાદ્ધની તો એ તારીખ કાળી ચૌદસ આવે. બોલ, કાળી ચૌદસે નખાય શ્રાદ્ધ?
વાત સાચી.
ભાદરવામાં નખાય, એટલે તિથિથી નખાય પૂરા.
સો ટકા વાત સાચી.
એટલે એને સમજ પડી કે વાત તો સાચી છે કે આપણે તિથિને નાખીએ તો ભાદરવામાં એ શ્રાદ્ધ હોય. હવે ઓલો કે તારીખ નાખવી, તારીખ પાકી, તિથિ નહીં.
વાત સાચી.
તો હવે તારીખમાં કાળી ચૌદસ આવતી હતી ભૂરા, મેળ ખાય.
વાત સાચી.
એટલે આ બાર મહિનાના આ બાર મહિનામાં ભૂરા આ ફેર હો, સમજી ગયો?
ના ખાય. બરાબર, સમજી ગયો, સમજી ગયો.
બસ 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 ભૂરા હો.
તમારા કને બધું મજા મળે છે કાકા.